નમસ્કાર, મહાદેવ હર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. શ્રી હનુમાન જયંતી શનિવાર, શનિવતી પૂનમ, ચૈત્ર સુદ પૂનમ, શનિવાર, હસ્ત નક્ષત્ર. એમ શાસ્ત્ર કહે છે કે ચતુર્મુખી નક્ષત્રો ચાર જ છે, એમાંનું આ એક મહાનક્ષત્ર એટલે હસ્ત નક્ષત્ર. બાર ચાર બે હજાર પચીસ શનિવતી ચૈત્ર સુધી પૂનમ. હનુમાનજી મહારાજની અસીમ કૃપા પ્રાપ્તિ માટે, શનિ મહારાજની પૂર્ણત કૃપા દ્રષ્ટિ માટે, તમારા પરિવારના કોઈ પણ વ્યક્તિ જેમને મેષ રાશિ છે, અ લ ઈ, મીન રાશિ દ ચ ઝ થ, કુંભ રાશિ ગ સ સ સ, આવા નામાક્ષરવાળા વ્યક્તિ આપણી સાથે તમારા પરિવારના કોઈ પણ સદસ્ય હોય, તમારા કોઈ સ્નેહીજન હોય, ઇવન વિશેષતઃ એમણે અત્યારે શનિ મહારાજની સાડાસાતી પનોતી ચાલુ છે. સાડાસાતી પનોતી દરમિયાન જે કંઈ તકલીફો આવવાની હોય તો એના દોષના નિવારણ માટે વિશેષતઃ એવું પણ કહી શકું કે આપણા પરિવારના કોઈ પણ સદસ્ય હોય કે જેમની રાશિ સિંહ હોય, એટલે કે મ ટ, ધન રાશિ ભ ફ ધ ઢ, આવા નામાક્ષરવાળા વ્યક્તિ આપણી સાથે હોય તો એમને અત્યારે શનિ મહારાજની નાની પનોતી ચાલુ છે. કદાચ તમને આશ્ચર્ય થશે, છેલ્લા પાંત્રીસ વર્ષથી જ્યોતિષના અભ્યાસ સાથે સંકળાયેલો છું. છેલ્લા ચાલીસ વર્ષથી હું કર્મકાંડના ક્ષેત્ર સાથે સંકળાયેલો છું. આજ દિન સુધી કોઈ પણ યજમાનને મિસગાઈડ કર્યા નથી. શનિની પનોતી ખરેખર તમને બહુ જ નડશે, તમને બહુ જ તકલીફ આપશે એવું ક્યારેય પણ કીધું નથી. કારણ કે શનિ મહારાજ ન્યાયના દેવતા છે, એટલા માયાળુ છે, એટલા દયાળુ છે, તમે માગો એ મળશે. શનિની પનોતી કાળ દરમિયાન તમે કદાચ આશ્ચર્ય થશે કે તમારા જીવનના લાંબા ગાળાના જેટલા આયોજનો હશે, મકાન લેવાનું હશે, મકાન લીધું હશે, તમે માર્ક કરજો, મકાન લેવાનું હશે, મકાન લીધું હશે, વિદેશ ગમનની યાત્રાઓ કરી હશે, તમારા લાંબા ગાળાના આયોજનો, હું તો તમને ત્યાં સુધી કહું કે ઇવન તમારા લગ્ન જીવનના અનુસંધાન શનિની પનોતી કાળ દરમિયાન સિદ્ધ થાય છે. તમારી કેટલાય વર્ષોની જે તપશ્ચર્યા છે એનું જે ફળ છે એ શનિ પનોતીના કાળ દરમિયાન તમને પ્રાપ્ત થાય છે. આજના કહેવાતા જ્યોતિષ મિત્રો, હું કોઈ જ્યોતિષ મિત્રને કે કોઈ બી કર્મકાંડી બ્રાહ્મણની અવહેલના નથી કરતો, એને નીચા પાડવાની મારી કોઈ જ પરિભાવના નથી, કારણ કે હું પણ બ્રાહ્મણ છું. બ્રાહ્મણસ્ય મુખમાસિત બાહુ રાજન્ય કૃતઃ ઉરુ જદ્વેશ પદવ્યાંગુમ શુદ્રો અજાયત. બ્રાહ્મણ આ સમાજની ધરી છે, બ્રાહ્મણ આ સમાજની રૂપરેખા આંકનારો વ્યક્તિત્વ છે. એટલે કોઈ પણ બ્રાહ્મણની અવહેલના કરવાનો કોઈ જ ભાવાર્થ નથી. પરંતુ અત્યારે જે ટ્રેન્ડ ચાલે છે એ એક વિચિત્ર છે. સ્ટીલ ડેટ આજ દિન સુધી બે મારા યજમાનોને પાંત્રીસ વર્ષના જ્યોતિષના અભ્યાસ પછી હું એવું ક્યારેય પણ યજમાનને કહેતો નથી કે તમને મંગલ દોષ છે. જે ગ્રહનું નામ જ મંગલ હોય એ ક્યારે અમંગલ હોઈ શકે નહીં. શનિની પનોતી દરમિયાન તમને બહુ જ તકલીફ પડશે, ફલાણું થશે, ઢીકણું થશે, તમારું આમ થશે, નંબર ઓફ એવા યજમાનોને ડરાવવામાં આવે, એવી રીતે યજમાનોને ખાસ કહેવામાં આવે કે તમને ડરી જાઓ, ભયભીત થઈ જાઓ, તમારામાં નેગેટિવિટી આવવા માટે કે મારું હવે શું થશે. ખરેખર શનિ મહારાજથી ડરવાની કોઈ જરૂર નથી. તમે કદાચ, હું સ્વાનુભવની વાત કરું, મેં જેટલી પણ વિદેશ યાત્રાઓ કરી ગુરુના આશીર્વાદથી, તમારા જેવા યજમાનોની શુભેચ્છા થકી, એ શનિ પનોતીના કાળ દરમિયાન જ હું ગયો છું. શનિ પનોતીના કાળ દરમિયાન તમારી જો પ્રગતિ થાય તો તમારે સમજવાનું કે મેં આજ દિન સુધી આ જન્માંતરમાં મેં કોઈને અન્યાય નથી કર્યો, મેં કોઈને વધારે દુઃખ આપ્યું નથી, મારાથી કોઈને કોઈ તકલીફ પડી નથી. એ શનિ મહારાજનું તાળો મેળવવાનું બેસ્ટ અનુસંધાન હોય તો શનિ પનોતી છે.
શનિ પનોતીના કાળ દરમિયાન તમારા જીવનમાં આવનારા કેટલાય પ્રસંગો એવા હશે કે જે તમને યાદગાર હોય. શનિ પનોતીના કાળ દરમિયાન તમારા જીવનના બદલાવના આપનારા વર્ષો, બદલાવ આપીને તમને નવો મોડ આપનારો અનુસંધાન એ શનિ પનોતીના કાળ દરમિયાન થાય. તમારી સ્ટ્રેટ ટુ પ્રગતિ થાય તો સમજવાનું કે શનિ મહારાજ પૂર્ણ આશીર્વાદ આપે છે. ખાસ કરીને હું એવું કહી શકું કે શનિ મહારાજની પૂર્ણ કૃપા દ્રષ્ટિ માટે વિશેષતઃ હનુમાનજી મહારાજની બેસ્ટ ઉપાસનાનો અવસર એટલે આ વખતની શ્રી હનુમાન જયંતી. એમાં પણ હસ્ત નક્ષત્ર છે. કુલ ચાર નક્ષત્રો એવા છે, અભિજીત સહિત અઠ્યાવીસ નક્ષત્રો, પરંતુ એમાં ચાર નક્ષત્રો એવા છે કે જે ચતુર્મુખી ગણાય, અને એ ચતુર્મુખી નક્ષત્ર એટલે એમાંનું એક હસ્ત નક્ષત્ર. બાર ચાર બે હજાર પચીસ શનિવાર શ્રી હનુમાન જયંતીનો અવસર આવી રહ્યો છે. અમારું નિયતિ જ્યોતિષ સંશોધન કેન્દ્ર, શ્રી વિધિવંદના શાસ્ત્ર સંશોધન કેન્દ્ર તમને આ મહાપર્વમાં તમને પૂજા અર્ચના કરવાનો અવસર આપીએ છીએ અને ખૂબ જ ઓછી વ્યાજબી દક્ષિણામાં તમે હનુમાનજી મહારાજના, શનિ મહારાજની પૂર્ણ કૃપા દ્રષ્ટિ પ્રાપ્ત કરી શકો એ પરિભાવથી અમે આ આયોજન કર્યું છે. માત્ર પાંચસો એક રૂપિયા દક્ષિણામાં, ખાસ સાંભળજો, માત્ર પાંચસો એક રૂપિયા દક્ષિણામાં અમે તમારી સમગ્ર સામૂહિક પૂજા સંપન્ન કરવાના છે. વિશેષ કરીને એનો પાઠાત્મક પ્રયોગ, હનુમાનજી મહારાજના ઘણા બધા સ્તવન છે, સ્તોત્ર છે, હનુમાન ચાલીસા છે, શ્રી વડવાનન હનુમાન સ્તોત્ર છે, આવા ઘણા બધા છે. એ અનુસંધાન વિસ્તૃત માહિતી અમારા છે જ અમારા પેજમાં, તો એનું પણ તમે અનુસંધાન પ્રાપ્ત કરજો. તો એ માત્ર સાતસો પચાસ દક્ષિણામાં એ વિશેષ કર્મ અનુસંધાન થશે અને એમાં પણ વિશેષ હોમાત્મક પ્રયોગ સહિત માત્ર અગિયારસો એક રૂપિયા દક્ષિણામાં આખું કર્મ સંપન્ન થવાનું છે.
તો મારો આગ્રહ છે, હું તો ત્યાં સુધી કહું કે દુરાગ્રહ છે કે તમારા પરિવારના કોઈ પણ સદસ્ય, ખાસ સાંભળજો, તમારા માતા પિતા, મોટા ભાઈ બહેન, તમારા આપ્તજન, તમારા અંગતજન, ખાસ સાંભળજો, આ સાલમાં એટલે કે ઓગણીસો ઓગણસિત્તેરમાં, ઓગણીસો સિત્તેરમાં, ઓગણીસો એકોતેરમાં, ઓગણીસો નવ્વાણુંમાં, બે હજારની સાલ, બે હજાર એકની સાલ, એ સાલમાં કોઈ પણ આપણા આપ્તજન હોય, એ સાલમાં જન્મા હોય, એ વ્યક્તિ સાથે તમારો ખરોબો હોય, એ વ્યક્તિ, મેં અગાઉ જે રાશિ બોલી ગયો તો ફરીથી કહી દઉં, મેષ રાશિ, કુંભ રાશિ, મીન રાશિ, સિંહ રાશિ, ધન રાશિ, આવા કોઈ પણ વ્યક્તિ હોય, આવી કોઈ પણ તમારી કંપની હોય, તમારું કોઈ પણ એન્ટરપ્રાઇઝીસ હોય, અથવા આવા આ સાલમાં જન્મેલા અથવા આ રાશિવાળા વ્યક્તિનું તમારી કંપનીના અનુસંધાન હોય, તો મારો આગ્રહ છે કે તમે એટલીસ્ટ આ વિધિ વિધાનમાં જોડાઓ. મારો આગ્રહ, દુરાગ્રહ એટલા માટે હોય છે કે અમે ખૂબ જ ઓછી દક્ષિણામાં અમે તમારું કર્મ વિશેષ સંપન્ન કરવાના છીએ. જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર, રાધે રાધે.